દોરીના કારણે અકસ્માતની હારમાળા સર્જાઈ છે. અરવલ્લીના બાયડમાં ચાઇનીઝ દોરીએ સગીરનો ભોગ લીધો છે. મોપેડ લઈને પસાર થઈ રહેલા સગીરના ગળામાં દોરી વાગતા મોતને ભેટ્યો. તો રાજકોટના જેતપુરમાં પણ બાઇક ચાલકને કપાળના ભાગે દોરી વાગતા ઇજાગ્રસ્ત થયા. બીજી તરફ જીથુડી રોડ પર પણ આધેડને ગળાને ભાગે દોરી વાગતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. તો નવસારીમાં પિતા પુત્ર બાઇક પર જતા હતા, તે સમયે અચાનક કાળ બનીને દોરી આવી અને પિતા પુત્રને ઇજાગ્રસ્ત કર્યા. તો ઉત્તરાયણની ઉજવણી માટે અગાસી પર ચડેલા મહિલા પણ પટકાયા. મહિલાને ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો અકસ્માતોની હારમાળા, જેતપુરમાં મહિલા અગાસી પરથી પટકાઈ, તો બીજી તરફ ચાઇનીઝ દોરીથી સગીરનું મોત નીપજ્યું છે. ઉલ્લેખનીય છે કે અનેક ઘટનાઓ સામે આવી છે. તો ચાઇનીઝ દોરીએ ભોગ લીધો. જેતપુરથી દોરીથી યુવક ઘવાયો છે, તો પતંગની દોરીથી આધેડને ઈજા પહોંચી છે. બીજી તરફ એક બીજો યુવક પણ ઘવાયો, તો મહિલા અગાસી પરથી પટકાયાની પણ ઘટના સામે આવી. ખંભાતમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી બની જીવલેણ. ચાઇનીઝ દોરીથી આઠ વર્ષના બાળકનું ગળું કપાયું. ચાઇનીઝ દોરીથી બાળકના ગળાની મુખ્ય નસ કપાઈ. ટૂંકી સારવાર બાદ બાળકનું મોત નીપજ્યું છે. ખંભાત જનરલ હોસ્પિટલ બાદ બાળકને કરમસદ ખસેડાયો હતો. બદલપુર રાલજ રોડ ઇન્દિરા કોલોની પાસે બની છે આ ઘટના. બાળક તેના પિતા સાથે જઈ રહ્યો હતો, તે દરમિયાન દોરી વાગી. જનક જોડાયા છે વધુ માહિતી આપવા માટે. જનક, આઠ વર્ષના બાળકનું ગળું કપાયું છે, મુખ્ય નસ કપાઈ ગઈ છે, શું વધુ વિગતો છે આપની પાસે?
લુબના, આજે ઉત્તરાયણનો પર્વ ખંભાતમાં ખૂબ જીવલેણ સાબિત થયો છે. ખંભાત તાલુકાના બદલપુર નો જે એક યુવ નાનું બાળક છે આઠ વર્ષનું, જેનું નામ છે ધવલ પરમાર, આજે એના પિતા સાથે બાઇક પર જઈ રહ્યો હતો ત્યારે રાલજ ઇન્દિરા નગરી પાસેના વિસ્તારમાં આ ઘટના બની હતી. ચાઇનીઝ દોરીથી એ બાળકનું ગળું કપાયું હતું. ખૂબ જીવલેણ ઘટના. તાત્કાલિક સારવાર અર્થે ખંભાતની સ્થાનિક જનરલ હોસ્પિટલમાં દાખલ કરાયો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ અહીંના ડોક્ટરો એને શ્રી કૃષ્ણ મેડિકલ હોસ્પિટલ કરમસદ ખાતે ખસેડવાની સલાહ આપી હતી અને બાળકને ત્યાં કરમસદ હોસ્પિટલમાં લઈ જતા રસ્તામાં જ તેનું મોત નીપજ્યું હતું. એટલે ચોક્કસ કહી શકાય કે ચાઇનીઝ દોરી ફરી એકવાર ઘાતક સાબિત થઈ છે. જી લુબના.
બિલકુલ જનક, આભાર સમગ્ર માહિતી બદલ. તો ચાઇનીઝ દોરી એકવાર ફરી ઘાતક સાબિત થઈ છે. આઠ વર્ષના બાળકનું ગળું કપાયું. રાજકોટના જેતપુરમાં પતંગની દોરીથી આધેડ થયો છે ઇજાગ્રસ્ત. જીથુડી રોડ પર બાઇક લઈને જતાને દોરી વાગી. સાહીઠ વર્ષના આધેડને ગળાના ભાગે દોરી વાગતા ઈજા પહોંચી છે. ઇજાગ્રસ્ત આધેડને સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે.
તો બીજી તરફ પંચમહાલના હાલોલના દાવડા પાસેથી પતંગનો દોરો આવી જતા બાઇક સવાર પટકાયો છે. પતંગની દોરીથી મોઢાના ભાગે યુવક અતિ ગંભીર રીતે ઘાયલ થયો છે. યુવક પોતાના ઘરેથી હાલોલ ખાતે આવેલ એમજી કંપની તરફ જઈ રહ્યો હતો. ચાલુ બાઇકે પતંગની દોરી મોઢાના ભાગે ભરાઈ જતા દાવડા ગામ નજીક જ યુવક ધસડાઈ પડ્યો હતો. મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકને એકસો આઠ મારફતે હાલોલ રેફરલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે વડોદરા રિફર કરાયો છે. ઉત્તરાયણના તહેવાર પર રોડ ઉપરથી પસાર થતા બાઇક ચાલકો માટે ચેતવા જેવો બનાવ. નવસારી શહેરને અડીને આવેલા ગણદેવી રોડ પર અકસ્માતની ઘટના. ઉત્તરાયણ તહેવારમાં ધારદાર દોરીના કારણે બાઇક પરથી પસાર થતા યુવાનને દોરીના કારણે ઈજા થઈ છે. બાઇક ઉપર નવસારીથી ઈચ્છાપુર જતા યુવાનને નવાગામ પાસે ધારદાર દોરીના કારણે ઈજા થઈ છે. તો પિતા પુત્ર બાઇક ઉપર પસાર થઈ રહ્યા હતા, ત્યારે પુત્રને દોરી દેખાતા તેણે પાછળ ફેંકી. જો કે પાછળ બેસેલા પિતા સુમન નાયકાને તે દોરી નાક અને કાનના ભાગે ફરી જતા ઊંડો કાપો પડ્યો હતો. તાત્કાલિક યુવાનને નવસારી શહેરની ખાનગી હોસ્પિટલમાં લાવીને ઇમરજન્સી સારવાર આપવામાં આવી હતી. રાજકોટના જેતપુરમાં મહિલા અગાસી પરથી પટકાયા. મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. ઉત્તરાયણની ઉજવણી માટે મહિલા ચડ્યા હતા અગાસી પર. મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ છે. તો ઉત્તરાયણની ઉજવણી માટે મહિલા અગાસી પર ચડ્યા હતા, જે બાદ પટકાયા. મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ છે. રાજકોટની આ સમગ્ર ઘટના સામે આવી છે. ઉત્તરાયણના પર્વ પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વતનમાં. નારણપુરા વિધાનસભા વિસ્તારમાં કાર્યકર્તા સાથે ઉત્તરાયણ તેમણે ઉજવી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અખબારનગર ખાતે પહોંચ્યા. સ્થાનિક નાગરિકો અને કાર્યકરોએ ઉમળકાભેર સ્વાગત કર્યું. આસ્થા ઓપેલ એપાર્ટમેન્ટના ધાબે કાર્યકર્તાઓ સાથે પતંગની મજા માણી. તો નારણપુરા વિધાનસભા વિસ્તારમાં ત્રણ સ્થળે ઉજવી ઉત્તરાયણ.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. ગુજરાતની મુલાકાત દરમિયાન તેઓ ઉત્તરાયણ પર્વની ઉજવણી કાર્યકર્તાઓ સાથે, સ્થાનિક લોકો સાથે કરતા હોય છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે ટૂંક જ સમયની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે આસ્થા ઓપેલનું જે એપાર્ટમેન્ટ જે છે ત્યાં પહોંચવાના છે. લોકો પણ તેમની આતુરતાપૂર્વક રાહ જોતા નજરે પડી રહ્યા છે. મહત્વનું એ છે કે દર વર્ષે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે કાર્યકર્તાઓ સાથે, પરિવારજનો સાથે આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરતા હોય છે ને એ જ સિલસિલો આ વર્ષે પણ જોવા મળી રહ્યો છે. એટલે કે નારણપુરા વિધાનસભાની અંદર ત્રણ જેટલા વિસ્તારોની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવાના છે. આપણી સાથે સ્થાનિક લોકો પણ છે, તેમની સાથે વાત કરીશું. કેટલો ઉત્સાહ છે, અમિત શાહ આવી રહ્યા છે?
ખૂબ જ ઉત્સાહ છે. અમિત શાહ આવે છે એટલે ખૂબ જ ઉત્સાહ છે.
ઉત્તરાયણનો તો ઉત્સાહ હોય છે જ, પણ આજે ડબલ ઉત્સાહ છે.
ઉત્તરાયણનો તો ઉત્સાહ હોય છે જ, આજે ડબલ ઉત્સાહ છે.
હા, શું કહેશો તમે?
ઉત્તરાયણનો તો ઉત્સાહ હોય છે જ, પણ આજે ડબલ ઉત્સાહ છે, કારણ કે અમિત શાહ પધારી રહ્યા છે.
આતુરતાથી રાહ જોઈએ છીએ.
કેટલી પતંગો ચગાવી અત્યાર સુધીમાં અને કેટલી મજા માણી?
હજુ સુધી તો પાંચ જ પતંગ ચગાવી છે, પણ હવે અમિત શાહ આવે છે એટલે અમે જોઈએ કે હવે કેટલી પતંગ ચગાવીએ.
તો અમિત શાહ પહોંચી ચૂક્યા છે ઉત્તરાયણની ઉજવણી કરવા માટે અને હંમેશા તે દર વખતની જેમ ઉત્તરાયણ પોતાના વતનમાં ઉજવતા હોય છે, પોતાના પરિવાર સાથે ઉજવતા હોય છે, ahmedabad આવતા હોય છે અને આ ટેરેસ પર લોકો ક્યારના ઊભા છે, રાહ જોઈ રહ્યા છે કે અમિત શાહ ક્યારે આવશે અને પતંગ ચગાવશે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત છે. પરિવાર સાથે દર વખતની જેમ આ વખતે પણ અમિત શાહ આ તહેવારની ઉજવણી કરતા જોવા મળ્યા છે. તો અમિત શાહ પહોંચ્યા છે નારણપુરા વિસ્તારમાં પતંગોત્સવની ઉજવણી કરવા માટે. ખાસ કરીને તેમની સાથે અનેક કાર્યકર્તાઓ છે, પરિવાર સાથે તે દર વખતે જે પ્રકારથી ઉજવણી કરતા હોય છે તહેવારની, આસ્થા ઓપેલ અપાર્ટમેન્ટના ધાબે તેઓ ઉજવણી કરવા માટે પહોંચી ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે ત્રણ સ્થળે ઉત્તરાયણની ઉજવણી કરવા માટે ખાસ અમિત શાહ આવ્યા છે અને હવે તે નારણપુરા વિસ્તારમાં લોકો તેમની રાહ જોઈ રહ્યા હતા. તમામ લોકોને તે મળી રહ્યા છે. હાથ મિલાવીને તેમને કહી શકાય કે જે તમામ લોકો તેમની રાહ જોઈ રહ્યા હતા તેમનું તેઓ સ્વાગત કરી રહ્યા છે. નાગરિકો અને કાર્યકરોએ ઉમળકાભેર અમિત શાહનું સ્વાગત કર્યું. આસ્થા ઓપેલ અપાર્ટમેન્ટના ધાબે ઉજવણી કરવા માટે અમિત શાહ અને હવે તેઓ આ તહેવારની મજા માણશે, પતંગ ચગાવશે. હાલ તો મોટી સંખ્યામાં લોકો અમિત શાહની એક ઝલક જોવા માટે કહીને તમામ લોકો છે તે અમિત શાહને જોઈ રહ્યા છે કે ક્યારે અમિત શાહ પતંગ ચગવે અને આ પતંગની કહી શકાય કે જે જંગ છે તે જામે. નારણપુરા વિસ્તારમાં પતંગોત્સવની ઉજવણી કરવા માટે અમિત શાહ આવી ચૂક્યા છે. નાગરિકો અને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ છે. ઉમળકાભેર તમામ લોકો સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. આસ્થા ઓપેલ અપાર્ટમેન્ટ છે નારણપુરામાં કે જ્યાં તેઓ પહોંચ્યા છે. હાલ ત્રણ સ્થળે ઉત્તરાયણની ઉજવણી અમિત શાહ કરી રહ્યા છે, જેમાંથી અન્ય જે સ્થળ છે ત્યાં તે પહોંચી ચૂક્યા છે. નારણપુરા વિસ્તારમાં પતંગોત્સવની ઉજવણી કરતા અમિત શાહ તો કાયપો છે અને લપેટ લપેટની બૂમો જોવા મળી રહી છે અને કાર્યકર્તાઓ પણ ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. અમિત શાહ નારણપુરાના આસ્થા ઓપેલ અપાર્ટમેન્ટના ધાબે પહોંચ્યા છે ઉજવણી કરવા માટે, પતંગ ચગાવવા માટે, પતંગોત્સવની મજા માણવા માટે અને ખાસ કરીને આ વિસ્તારના લોકોમાં આજે બમણો ઉત્સાહ છે, કારણ કે પતંગોત્સવ તો છે જ, પરંતુ સાથે સાથે અમિત શાહ પણ આવશે, પતંગ ચગાવશે અને તેઓ પણ તેમની સાથે પેચ લડાવવા માટે તમામ લોકો ખૂબ જ ઉત્સુક જોવા મળી રહ્યા છે.
તો ત્રણ સ્થળે ઉત્તરાયણની ઉજવણી કરવા માટે અમિત શાહ અત્યારે તો તે તમામ લોકોને મળી રહ્યા છે, કારણ કે તમામ લોકો છે તે તેમને જોવા માટે કલાકોથી ઊભા છે. અમિત શાહ ahmedabadમાં નારણપુરા વિસ્તારમાં તેમનો વિસ્તાર અને દર વર્ષની જેમ આ વખતે પણ તેમણે તેમની જે દર વર્ષની નિત્યક્રમની પરંપરા છે તે જાળવી રાખી છે. નારણપુરા વિસ્તારમાં દર વખતે તે આવતા હોય છે પતંગોત્સવની મજા માણવા માટે. તો તેમની સાથે કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત છે. ત્રણ સ્થળે ઉત્તરાયણની ઉજવણી કરવા માટે ખાસ અમિત શાહ પધાર્યા છે અને લોકોનો ઉત્સાહ પણ તે જોઈ રહ્યા છે, તેમને મળી રહ્યા છે અને સાથે જ તમામ લોકોમાં બમણો ઉત્સાહ છે. નારણપુરા વિસ્તારમાં પતંગોત્સવની ઉજવણીમાં નાગરિકો અને કાર્યકરોએ ઉમળકાભેર અમિત શાહનું સ્વાગત કર્યું છે. અમિત શાહ દર ઉત્તરાયણ આવતા હોય છે વતનમાં, ahmedabadમાં ખાસ કરીને પોતાના વિસ્તારમાં પણ તેઓ આવતા હોય છે, લોકોને મળતા હોય છે, પતંગ ચગાવતા હોય છે અને આ વખતે પણ નારણપુરાના ત્રણ વિસ્તારમાં તે પહોંચી રહ્યા છે અને પતંગોત્સવની મજા માણી રહ્યા છે. હાલ તે નારણપુરા વિસ્તારમાં છે અને લોકોને મળી રહ્યા છે. નાગરિકો અને કાર્યકરોએ તેમનું ઉમળકાભેર સ્વાગત પણ કર્યું છે. તો અમિત શાહ જ્યારે પણ વતનમાં આવે છે, તહેવાર મનાવવાની સાથે સાથે અનેક વિકાસ કાર્યોની ભેટ પણ શહેરને આપતા હોય છે અને આ વખતે પણ નિત્યક્રમ અનુસાર દર વર્ષની જેમ તેમણે આ પરંપરા તેમની છે તે જાળવી રાખી છે અને હાલ તે નારણપુરા વિસ્તારના ઢાબા પર જોવા મળી રહ્યા છે. પતંગ ચગાવવાની મજા તે માણશે. લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તે પતંગ તેમના હાથમાં લે. આસ્થા ઓપેલ એપાર્ટમેન્ટના ધાબે ઉજવણી કરવા માટે ખાસ અમિત શાહ પહોંચ્યા છે. તો ત્રણ સ્થળે તે ઉત્તરાયણની ઉજવણી કરશે, જેમાંથી હાલ તે આસ્થા ઓપેલ અપાર્ટમેન્ટના ધાબા પર છે અને એક એક જગ્યાએ જઈને તે તમામ લોકોને મળી રહ્યા છે, કારણ કે તમામ લોકો તેમની રાહ જોઈ રહ્યા છે કે અમિત શાહ આવે અને તેઓ અમિત શાહને મળે. નાગરિકો અને કાર્યકરોએ ઉમળકાભેર તેમનું સ્વાગત કર્યું અને દરેક બિલ્ડિંગના ધાબે પર જે પ્રકારથી લોકો ઊભા છે તેમને જોવા માટે તેઓને પણ મળીને અમિત શાહ તેમનું પ્રોત્સાહન વધારી રહ્યા છે અને હવે તમામ લોકો છે તે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અમિતભાઈ પતંગ ચગાવે. ગૌતમ જોડાયા છે ફોન લાઈન પર. ગૌતમ, જે પ્રકારથી અમિત શાહ પહોંચ્યા છે નારણપુરાના ત્રણ અલગ અલગ વિસ્તારમાં તે ઉજવણી કરવા માટે ખાસ પહોંચ્યા છે, હાલ આપ ત્યાં ઉપસ્થિત છો, શું વધુ માહિતી?
જી બિલકુલ, દર વર્ષની માફક કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે પણ ગુજરાતની મુલાકાતે છે. દર વર્ષે તમામ તહેવારની ઉજવણી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ માદરે વતન ખાતે એટલે કે ahmedabadની અંદર કરતા હોય છે અને તેની પરંપરા આ વર્ષે પણ જોવા મળી હતી. એટલે કે આજે પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉત્તરાયણ પર્વ નિમિત્તે ahmedabadની અંદર જોવા મળી રહ્યા છે. મહત્વનું એ છે કે આજે પણ છ જેટલા કાર્યક્રમો નિર્ધારિત કરવામાં આવ્યા છે. તે અંતર્ગત ઉત્તરાયણ પર્વ નિમિત્તે તેઓ સૌપ્રથમ તો જગન્નાથ મંદિરે જતા હોય છે, પરિવાર સાથે પૂજન અર્ચન કરતા હોય છે અને તે સિલસિલો આજે પણ યથાવત રીતે રાખ્યો હતો અને ત્યાં તેઓ સૌથી પ્રથમ પહોંચ્યા હતા. ત્યારબાદની વાત કરીએ તો ગુજરાત હાઉસિંગ બોર્ડના રીડેવલપમેન્ટ માટેની જે સૂર્યા એપાર્ટમેન્ટ છે વિભાગ બે નું ભૂમિપૂજનમાં પણ તેઓ સહભાગી થયા હતા. અને ત્યારબાદ નારણપુરા વિસ્તાર એટલે કે નારણપુરા જે વિધાનસભાની બેઠક છે એમાં ત્રણ સ્થળોએ તેઓ જે ઉત્તરાયણ મહોત્સવની ઉજવણી કરવા માટે ઉપસ્થિત થયા હતા. તે અંતર્ગતની વાત કરીએ તો સૌપ્રથમ તેઓ અર્જુન ગ્રીન એપાર્ટમેન્ટ જે છે ફ્લેટ છે ત્યાં તેઓએ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. ત્યાં પણ તેઓએ પતંગ ચગાવતા નજરે પડ્યા હતા. ત્યારબાદની વાત કરીએ તો ઉત્તરાયણ પર્વ નિમિત્તે તેઓએ ગુરુદ્વારા ખાતે મંદિરના દર્શનાર્થે પૂજા અર્ચના કરી હતી, ત્યાં તેઓ સહભાગી થયા હતા. એટલે કે ગુરુદ્વારાની અંદર તેઓએ અડધો કલાક જેટલો સમય વિતાવ્યો હતો, પરિવાર સાથે તેઓ ત્યાં હતા. ગુરુદ્વારાની અંદર ગ્રંથ સાહેબનું જે જે ગ્રંથ સાહેબ હોય છે ત્યાં તેમણે દર્શન પૂજન અર્ચન કર્યું હતું, શીશ નમાવ્યું હતું. સાથે સાથે તમામ લોકોને ઉત્તરાયણ પર્વની શુભેચ્છા પાઠવી પણ હતી. શીખ સમુદાયના લોકોને આજથી આ લોહરી પર્વની શરૂઆત થતી હોય છે અને તેને લઈને પણ તેમને શુભેચ્છા શુભેચ્છા પાઠવી હતી. મહત્વનું એ છે કે અત્યારે હાલની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી નારણપુરા વિધાનસભા જે છે ત્યાં આસ્થા ઓપલ જે છે એપાર્ટમેન્ટ જે છે ત્યાં ઉપસ્થિત ઉપસ્થિત છે અને અત્યારે હાલ તમામ તમે જોઈ રહ્યા છો કે સૌથી પ્રથમ તેઓ અહીંયા આવ્યા અને અહીંયા આવ્યા બાદ તમામ લોકોનું અભિવાદન કરતા નજરે પડ્યા હતા. એટલે કે સમગ્ર એપાર્ટમેન્ટની અંદર તમામ સ્થળોએ તેમના કટઆઉટ બેનર લગાવેલા છે અને ત્યાં તમામ લોકો જે મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છે તેમનું અભિવાદન કરી રહ્યા છે, એટલે કે ઉત્તરાયણ પર્વની શુભેચ્છા આપતા નજરે પડી રહ્યા છે. આ ઉપરાંતની વાત કરીએ તો તમામ લોકો સાથે તેઓ બેઠા હતા, તેમના ધર્મપત્ની સોનલબેન પણ તેમની સાથે છે અને તેઓ દર વર્ષે આ પ્રકારે જે વિવિધ ઉત્તરાયણનું પર્વ હોય છે ને તે આવતા હોય છે ને એ જ પરંપરા આજે પણ જોવા મળી હતી. એટલે કે અહીંયા આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરતા નજરે પડ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી. મહત્વનું એ છે કે અહીંયા બાદ તેઓ વધુ એક સ્થળે એટલે કે અભિષેક એપાર્ટમેન્ટ જે છે નવા વાડજ ખાતે આવેલો છે અને ત્યાં તેઓ ફરી એકવાર લોકો સાથે ઉપસ્થિત રહેવાના છે, ત્યાં ઉત્તરાયણના પર્વની ઉજવણી કરવાના છે. મહત્વનું એ છે કે આ પ્રકારની સ્થિતિ દર વર્ષે હર હંમેશા કેન્દ્રીય ગૃહમંત્રીની જોવા મળતી હોય છે, ચાહે નવરાત્રીનું પર્વ હોય, ચાહે ઉત્તરાયણનું પર્વ હોય કે ચાહે દિવાળીનું પર્વ હોય, આ તમામ પર્વની ઉજવણી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ માદરે વતન એટલે કે ahmedabadની અંદર કરતા હોય છે અને આ સિલસિલો આજે પણ યથાવત રીતે જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ ગૌતમ, જે પ્રકારથી દ્રશ્યોમાં જોવા મળ્યું, નાના બાળકો છે તે પણ તેમને મળવા માટે આવ્યા. આસ્થા ઓપલ એપાર્ટમેન્ટમાં હાલ તે ઉપસ્થિત છે. અહીંયા એમનું કેવું કાર્યક્રમ છે? જે લોકો છે તે રાહ જોઈ રહ્યા છે કે પતંગ ચગાવતા તેઓ અમિતભાઈને જુએ.
જી બિલકુલ. આમ જોવા જઈએ તો અમિતભાઈ જે તહેવારના દિવસોની અંદર આમ નાગરિકની માફક જોવા મળતા હોય છે, પરિવારના મોભીની માફક તેઓ જોવા મળતા હોય છે અને આ સિલસિલો આજે પણ જોવા મળ્યો છે. એટલે કે એપાર્ટમેન્ટની અંદર તમામ લોકોને ખબર અંતર પૂછતા નજરે પડ્યા છે, જાણે પરિવારની ભાવના હોય તે પ્રકારના દ્રશ્યો આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જોવા મળ્યા હતા. ઓપલ જે આસ્થા ઓપલ એપાર્ટમેન્ટ જે છે ત્યાં લોકો પણ ઘણા સમયથી રાહ જોતા હતા, લગભગ એકાદ કલાકની સમયથી રાહ જોતા હતા. ત્યારબાદ અમિત શાહ અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે તેમની સાથે લોકો જે છે તે વાર્તાલાપ કરતા નજરે પડી રહ્યા છે. આસપાસના ફ્લેટના લોકો પણ પતંગ ચગાવવાનું બંધ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે પતંગ ચગાવી રહ્યા છે તેને નિહાળી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે પણ જોવા મળી રહ્યા છે. સાથે સાથે ભૂલકાઓને પણ તેઓ વાલ કરતા હોય તે પ્રકારે નજરે પડતા હોય છે. મહત્વનું એ છે કે જ્યારે તેઓ પરિવાર સાથે કોઈ પણ સ્થળે બહાર જતા હોય તો તેમના પુત્ર જય શાહની દીકરીઓ હોય કે એમનો દીકરો હોય, ત્રણેયને વાલ કરતા નજરે પડે છે ને એ જ વાલ, એ જ પ્રમાણેનું વાલ જે છે તે નાગરિકો તેમને અભિવાદન કરતા હોય છે ત્યારે તેમના બાળકોને વાલ કરતા નજરે પડી રહ્યા છે. એટલે કે દાદાની માફક વાલ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળતા હોય છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે આમ જોવા જઈએ તો તેમનું હોમટાઉન એટલે કે નારણપુરા તેમનું હોમટાઉન રહ્યું છે. આ એક વતનની માફક હોય છે અને ત્યાં પણ તેઓ આ જ પ્રકારના સિલસિલો જે છે તે જોવા મળતો હોય છે. એટલે કે તેમને લોકસભાની અંદર વિવિધ કાર્યક્રમો રૂપરેખા જે છે તે ઘડાતી હોય છે. દર વર્ષે તેમના લોકસભાના લોકો સાથે તહેવારની ઉજવણી કરતા હોય છે, ચાહે ઉત્તરાયણ હોય, નવરાત્રી હોય કે અન્ય કોઈ તહેવાર હોય, ત્યાં પણ આ પ્રકારનો સિલસિલો જે છે તે જોવા મળતો હોય છે. અને આ સિલસિલો આજે પણ એ જ રીતે જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો નારણપુરા જે છે તેમનું હોમટાઉન રહ્યું છે અને હોમટાઉનની અંદર તેઓ ત્રણ સ્થળોએ, એટલે કે નારણપુરા વિસ્તારની અંદર ત્રણ જેટલા જુદા જુદા સ્થળોએ તેઓ જે કહી શકાય કે ઉત્તરાયણનું પર્વ મનાવતા નજરે પડી રહ્યા છે. જી
બિલકુલ ગૌતમ, નારણપુરા વિસ્તારમાં જે પ્રકારથી એક ઘરના મોભીની જેમ તેઓ આવ્યા અને જે તમામ લોકો એક એક ટેરેસ પર ઊભા છે તમામને તેઓ મળ્યા અને તમામ લોકોમાં પણ અનેરો ઉત્સાહ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. હાલની જો વાત કરવામાં આવે, ઘણા બધા લોકો તેમને મળવા માટે પણ ઊભા છે, રાહ જોઈ રહ્યા છે કે શું અમિતભાઈ પતંગ ચગાવે છે કે નહીં.
જી બિલકુલ, આવીને તેમણે પતંગ ચગાવી હતી. પતંગ ચગાવ્યા બાદ તમામ લોકો સાથે તેમણે અભિવાદન કર્યું હતું, લોકો સાથે મુલાકાત કરી હતી, સાથે સાથે લોકોને વાર્તાલાપ પણ કર્યું હતું. તહેવાર હોય છે અને એકબીજાને મળતા હોય છે અને તહેવારની ખુશીનું આદાન પ્રદાન થતું હોય છે. એ સિલસિલો આજે પણ નારણપુરા વિસ્તારની અંદર જોવા મળ્યો હતો. ચાહે સવારમાં તેઓ સૂર્યા એપાર્ટમેન્ટ, જે કહી શકાય કે અર્જુન ગ્રીન જે એપાર્ટમેન્ટ જે છે નારણપુરા વિસ્તારનું, ત્યાં પણ આ જ પ્રકારનો સિલસિલો જે છે તે જોવા મળ્યો હતો. ત્યારબાદ અત્યારે હાલ તો કહી શકાય કે તેઓ આસ્થા એપાર્ટમેન્ટ જે છે અખબાર ભવન અખબારનગર પાસે આવેલો વિસ્તાર જે છે ત્યાં પણ આ જ પ્રકારનો સિલસિલો જે છે તે જોવા મળ્યો છે. મોટી સંખ્યાની અંદર લોકો જે છે તે ઉપસ્થિત થઈ રહ્યા છે. અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે અહીંયા પધાર્યા છે ત્યારે તેમને નિહાળવા માટે, તેમની સાથે વાર્તાલાપ કરવા માટે અને આ ક્ષણ, આ જે ક્ષણ જે છે તેને લોકો કેમેરામાં કેદ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે પણ જોવા મળી રહ્યા છે. આ તમામ વસ્તુ એ દર્શાવે છે કે એક પરિવારના મોભી હોય, પરિવારનો ભાવ હોય અને તે જ ભાવ જે છે તે જોવા મળતો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ જોવા જઈએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે તહેવારની ઉજવણી લોકો વચ્ચે કરતા હોય છે, લોકોની સાથે રહેતા હોય છે અને તેઓનો હર હંમેશ નાતો રહ્યો છે અને તેઓ જ્યાં લોકો તેમને મળતા હોય છે અને આ જ પ્રકારના સિલસિલા જે છે તે વારંવાર જોવા મળતા હોય છે અને તેને ફરી એકવાર દોહરાવવામાં આવી રહ્યો છે. એટલે કે કેન્દ્રીય ગૃહમંત્રી હતા, રાજ્યના ગૃહમંત્રી હતા ત્યારે પણ આ સિલસિલો જે છે તે પણ જોવા મળતો હતો. રાજ્યના ગૃહમંત્રી હતા ત્યારે પણ વિવિધ વિસ્તારોની અંદર આ નવરાત્રી હોય, ઉત્તરાયણ હોય કે
પર્વ હોય તે ઉજવતા નજરે પડ્યા હતા અને એ જ સિલસિલો હવે કેન્દ્રીય ગૃહમંત્રી બન્યા બાદ પણ આ સિલસિલો જે છે તે જોવા મળ્યો છે. રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ભારતીય જનતા પાર્ટીના, ત્યારે પણ આ સિલસિલો જે છે તે પણ જોવા મળ્યો હતો. ત્યારે પણ લોકોની વચ્ચે રહેતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે નજરે પડતા હતા અને આ સિલસિલો જે છે તે આજે ફરી એકવાર જોવા મળી રહ્યો છે. એટલે કે તહેવાર ગમે તેવો હોય, લોકો વચ્ચે રહે છે, લોકોની સાથે રહે છે અને લોકોની વચ્ચે જાણે પરિવારના મોભી હોય તે પ્રકારે તહેવારની ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. જી
બિલકુલ ગૌતમ, જે પ્રકારથી આપ જણાવી રહ્યા છો કે જે પોતાની જે પરંપરા છે તહેવારની હજુ સુધી તેમણે જાળવી રાખી છે અને ગૃહ રાજ્યમંત્રી બન્યા બાદ પણ તે પોતાની પરંપરા અને જે ઘરોપો છે લોકોની સાથે તે ભૂલ્યા નથી અને તે અત્યારે જોવા પણ મળી રહ્યું છે. જે ક્ષણો અત્યારે કેમેરામાં કેદ થઈ રહ્યા છે ગૌતમ, તેમાં જોવા મળી રહ્યું છે કે ઘરના મોભીની જેમ તેઓ કઈ રીતે તમામને મળી રહ્યા છે. આસ્થા ઓપલ અપાર્ટમેન્ટમાં હાલ છે, એ પછીનું ગૌતમ શું કાર્યક્રમ છે તેમનું, ક્યાં જવાના છે અને પછી કઈ રીતે તહેવારની ઉજવણી કરવાના છે?
જી બિલકુલ, આજે તો તેમણે નારણપુરા વિધાનસભા જે છે તેમાં ત્રણ સ્થળોએ ઉત્તરાયણના પર્વ ઉજવણી કરવાનું જે નિર્ધારિત કરવામાં આવ્યું છે. જે અંતર્ગતની વાત કરીએ તો સૌપ્રથમ તેઓએ અર્જુન ગ્રીન એપાર્ટમેન્ટ જે છે, ફ્લેટ જે છે કે જે નારણપુરા વોર્ડની અંદર આવેલા છે, તેમની સાથે ત્યાં કાર્યકર્તાઓ સાથે પતંગ ઉત્સવ જે છે તેમણે મનાવ્યો હતો. ત્યારબાદની વાત કરીએ તો અત્યારે તેઓ આસ્થા ઓપલ જે નવા વાડજ વોર્ડની અંદર આવેલું છે અને આ અખબારનગર સર્કલ પાસે આવેલું છે અને ત્યાં તેઓ પતંગ ચગાવતા નજરે પડી રહ્યા છે. ત્યાં તેઓ આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરતા હોય તે પ્રકારે નજરે પડી રહ્યા છે. મહત્વનું છે કે કાર્યકર્તાઓ સાથે આ તદુપરાંત લોકો સાથે તેઓ પતંગ ઉત્સવ મનાવી રહ્યા છે અને અહીંયાથી તેઓ સીધા જે છે તે કહી શકાય કે અભિષેક એપાર્ટમેન્ટ જે છે તે ગણેશ કોલેજની બાજુમાં આવેલું છે, નવા વાડજ વિસ્તારમાં આવેલું છે, ત્યાં તેઓ જશે અને ત્યાં પણ તેઓ કાર્યકર્તાઓ સાથે અને સ્થાનિક લોકો સાથે પતંગોત્સવની મજા જે છે તે માણશે અને ત્યાં લોકો સાથે પણ તેમને ઉત્તરાયણ પર્વની શુભેચ્છાનું આદાન પ્રદાન કરશે. જી
બિલકુલ ગૌતમ, જે પ્રકારથી તહેવારની મજા માણવાની સાથે સાથે જ્યારે પણ અમિત શાહ વતનમાં આવતા હોય છે, વિકાસની વાતો, વિકાસના કાર્યો, વિકાસના ખાતમુહૂર્ત પણ કરતા હોય છે, તેને લઈને શું કહેશો?
જી બિલકુલ, ત્રણ દિવસનો ગુજરાતની અંદર પ્રવાસ નિર્ધારિત કરવામાં આવ્યો હતો. ત્રણ દિવસની અંદર અનેક ખાતમુહૂર્તમાં તેમને સહભાગી થયા છે, અનેક ખાતમુહૂર્તમાં તેઓ સહયોગ આપી રહ્યા છે. જે અંતર્ગતની વાત કરીએ, ગઈકાલે તેઓએ પાંચ જેટલા સ્થળોએ હાજરી આપી હતી. તે અંતર્ગતની વાત કરીએ તો એસએજી જે કોમર્સ કોલેજ જે આવેલી છે માણસા ખાતે, તેમનો માદરે વતન કહેવાય છે અને ત્યાં તેમણે લોકાર્પણ અને ખાતમુહૂર્તના જે કાર્યક્રમો હતા તેમાં તેઓ સહભાગી થયા હતા. ત્યારબાદ ગુજરાતની અંદર સૌથી આધુનિક જે લેબ નિર્માણ પામી રહી છે, આ લેબ જે છે તે પશુઓની અંદર જે ડિસીઝ થશે અને તેના અંતર્ગતની જે રોગો જે થશે આ તેના સંશોધન માટે જાણી શકાશે તે પ્રકારની લેબ જે છે તે નિર્માણ થઈ રહી છે. અંદાજિત સાડી ત્રણસો કરોડથી પણ વધારેની લાગતથી આ લેબ જે છે ગાંધીનગરમાં નિર્માણ પામી રહી છે અને તેનું પણ લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે કર્યું હતું. એટલે કે ગુજરાત સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ હેઠળ બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટર જે છે તે નિર્માણ પામી રહ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાતનું આ પ્રથમ બાયોટેકનોલોજી લેબ હશે અને ત્યારબાદની વાત કરીએ તો પુણેમાં આ લેબ આવેલી છે અને ત્યારબાદ હવે ગુજરાતની અંદર બીજું બીજા સ્થાને આ જે કહી શકાય કે ગાંધીનગરની અંદર બની રહી છે, એટલે કે ગુજરાતીઓ માટે પણ એક આનંદની વાત કહી શકાય છે. આ ઉપરાંત તેઓ એક ગ્લોબલ એક્સચેન્જ અને ફાર્માસ્યુટિકલ એકેડમી છે છે.
બિલકુલ, આભાર ગૌતમ સમગ્ર માહિતી બદલ.